ઘાંટવડ ગામમાં આખલાઓના આતંકથી લોકોના જીવ જોખમમાં. અત્યાર સુધીમાં 15થી વધુ લોકોને જે ઢીચે ચડાવ્યા. અનેક વખત રજૂઆત છતાં આખલાનો આતંક યથાવત. કોડીનાર તાલુકાના ઘાટવડમાં બિનવારસુ ઢોર આખલાઓના આતંકના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘાટવડમાં મુખ્ય બજાર તથા રુદ્રેશ્વર મંદિરના મેઇન રોડ ઉપર તેમજ ઘાટવડનું મુખ્ય સ્થળ એટલે જકાતનાકા, જ્યાં લોકોની ખૂબ ટ્રાફિક થતી હોય એવા ગીચ વિસ્તાર ગણાતા, જ્યાં લોકો ખૂબ જ પ્રમાણમાં સાંજના સમયે અટાણું કરવા આવતા હોય છે. જકાતનાકામાં માર્કેટ હોવાથી લોકો ખૂબ પ્રમાણમાં હોય છે, ત્યાં જ સૌથી વધારે ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રાહદારીઓ, નાના બાળકો તેમજ મોટી ઉંમરના લોક ચાલીને નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ટ્રાફિકને અડચણ આવી ગંભીર મુશ્કેલીઓનો ઘણા સમયથી ઘાટવડની પ્રજા સહન કરી રહેલ છે. તેમજ બાપા સીતારામ બસ સ્ટેન્ડ તથા કોળીચેરી તથા જૂના બસ સ્ટેન્ડ અને ગામની મેન બજાર સહિત ઘાટવડના અન્ય વિસ્તારમાં આખલાઓ રોડ ઉપર અડ્ડો જમાવીને બેસે તેના લીધે ટ્રાફિક જામ થાય છે અને વાહનોની ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગ્રામજનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. તેમજ ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા ઉપસરપંચ તેમજ તલાટી મંત્રી સહિત તમામ સભ્યશ્રીઓને ગામના જાગૃત નાગરિક સબ્બીરભાઈ સેલોત દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી દિલાસો જ આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ઘાટવડ ગામમાં આખલાના આતંકથી 15થી વધુ લોકોને આખલાએ ઢીકે ચડાવ્યા છે, તે પણ તંત્ર જાણે છે, છતાં પણ આંખે પાટા બાંધીને અંધ બનવાનું નાટક કરે છે. બાળકો સ્કૂલે જવાથી ડરી રહ્યા છે અને લોકો ઘરની બહાર નીકળવામાં પણ વિચારી રહ્યા છે. એટલે બધે આખલાએ લોકોને બંધક બનાવી દીધા હોય એવું ગામમાં દેખાઈ રહ્યું છે. 2 દિવસ પહેલા પણ વિદ્યાર્થીઓને આખલાએ ઢીકે ચડાવી ઉલાળિયા કર્યો હતો. તેમજ 10 દિવસ પહેલા પણ મેઇન બજારમાં એક વૃદ્ધ મહિલા ઉપર પણ જીવલેણ હુમલો કર્યો હતો. છતાં પણ તંત્ર અજાણ છે અને રાહ જોઈ રહ્યું છે કે આ આતંકી આખલાઓ ક્યારે લોકોનો જીવ લઈ લે, પછી આખલાઓને પકડવાની કામગીરી શરૂ કરીએ. પણ હકીકતમાં ઘાટવડ ગામમાં આ શરમજનક સ્થિતિમાં જોવા મળી રહી છે. હવે જોઈ રહ્યું આ તંત્ર ક્યારેય એક્શનમાં આવે તેવું લોકો રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટર દોસ્ત મોહમ્મદ બ્લોચ.
તો ભાઈ,
મારું નામ છે સોટલિયા હુસેનભાઈ હાજીભાઈ.
તમને આ આખલાથી શું ગામમાં સમસ્યાઓ છે?
આખલાથી ગામની સમસ્યા એ છે કે જે આ લોકોને હેરાન કરી રહ્યા છે. કાલે ત્રણ છોકરીઓને લગાડી દીધું. હાઈસ્કૂલે ભણવા જતી છોકરીઓને ત્રણને, બાજુના ગામની ત્રણ વિદ્યાર્થીનીને લાગી ગયું છે અને આ રોજનું આ પુલ ઉપર લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડી રહી છે.
પછી કોઈ તમે આની રજૂઆત નથી કરી કાંઈ?
આ રજૂઆત આની જાજાભેરી કરેલી છે સાહેબ, પણ આની કોઈ થઈ નથી હજી તરફ.
બરાબર. તો પંચાયતને કોઈ જાણ કરી ખરા તમે?
પંચાયતને અમે જાણ કરેલી નથી, પણ કરવાની છે.
બરાબર.